જો આ લોકો આવશે તો, અને હું વિનંતી કરીશ આપના માધ્યમથી બેન, અલ્પેશભાઈને, જિગીસાબેનને, વરુણભાઈને, બધાને વિનંતી કરીશ બે હાથ જોડીને કે આવો અને રીબડાની અંદર જે ઘટના ઘટી છે એનો સ્પષ્ટ જે પર્દાફાશ છે એ કરો.
અનિરુદ્ધસિંહ જાડેજાના કારણે મને હની ટ્રેપમાં ફસાવવામાં આવ્યો છે અને તેમના દબાણના કારણે અત્યારે મેં મારું જીવન ટૂંકાવી દીધું છે. આ સમગ્ર ઘટનાને કેવી રીતે તમે જોઈ રહ્યા?
બિલકુલ, ઈ સુસાઇડ નોટની અંદર ઈ સ્પષ્ટપણે ઉલ્લેખ કરવામાં આવેલો છે કે આ આ સમગ્ર બનાવની ન્યાયિક યોગ્ય તપાસ થાય. આ ઘટના પાછળ જ રાજકારણ છે.
હમ હમ
બે હજાર બાવીસ ના સમય પહેલા જયારે અનિરુદ્ધસિંહ જયરાજસિંહ બે ભેગા હતા ત્યારે હું સમસ્યા નહોતી રીબડાની અંદર?
હમ
એના મૃત્યુ બાદ જે મદદ કરે છે એ આ એફઆઈઆર દાખલ થયા પછી એની સાથે એને એને મળી, એના પરિવારને મળી અને જો જયરાજસિંહ કે એના પરિવારે કેવું હતું કે ભાઈ જો તમારે ચિંતા કરવાની નથી, જે આપણી ભૂલ થઈ છે તો ભૂલ થઈ છે.
નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર અને આપણી સાથે જોડાઈ ગયા છે Gondal થી પાટીદાર સમાજના આગેવાન રાજુભાઈ સખિયા. જી રાજુભાઈ, પહેલા તો સ્વાગત છે આપનું લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝ.
જી બેન, નમસ્કાર.
જી રાજુભાઈ, જે રીતે વાત કરવામાં આવે તો હાલમાં એક ઘટના જે ગુજરાતમાં સૌથી ચર્ચાનો વિષય બની છે, જેમાં Gondal ના રીબડાના પાટીદાર સમાજના જે યુવક છે તેમનું એક સુસાઇડ જે છે તે કરવામાં આવ્યું છે અને તેમાં સુસાઇડ નોટમાં લખવામાં આવ્યું છે કે અનિરુદ્ધસિંહ જાડેજાના કારણે મને હની ટ્રેપમાં ફસાવવામાં આવ્યો છે અને તેમના દબાણના કારણે અત્યારે મેં મારું જીવન ટૂંકાવી દીધું છે. આ સમગ્ર ઘટનાને કેવી રીતે તમે જોઈ રહ્યા છો?
બિલકુલ, ઈ સુસાઇડ નોટની અંદર ઈ સ્પષ્ટપણે ઉલ્લેખ કરવામાં આવેલો છે કે આ આ સમગ્ર બનાવની ન્યાયિક યોગ્ય તપાસ થાય એવું એને પરિવારજનોને કીધું છે.
જી
તો હું આપના માધ્યમથી પરિવારજનોને કહું છું કે ભાઈ આપણા ગુજરાત રાજ્યની અંદર જે અક્ષરધામના હુમલાનો બનાવ, જે આતંકવાદીઓનો જે બનાવ બન્યો હતો, એને આપણી ગુજરાતની પોલીસે એસઆઈટી નિમી અને એનો એનો જે જે આ ભેદ છે એ ઉકેલી આપ્યો છે.
હમ જી
તો આવી આપણી નીડર અને નિષ્ઠાવાન જે આપણી પોલીસ છે ગુજરાતની અંદર, ઈ એની સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ યા તો નક્કી કરવામાં આવે યા સીબીઆઈ નક્કી કરવામાં આવે. અને આ સમગ્ર ઘટના છે સુસાઇડ નોટમાં લખેલી છે, જે આરોપિત થઈ છે એ ઘટનાના સંદર્ભમાં આખી તપાસ થાય અને આ જે સ્પષ્ટ છે જે કારણો છે એ સ્પષ્ટ ચોખ્ખા જેનો જેનો રોલ હોય એ તમામ રોલ સાથે બહાર આવે એવી અમારી આપના માધ્યમથી વિનંતી છે એના પરિવારજનોને પણ કે ભાઈ આ સુસાઇડ નોટનું અમલવારી કરવામાં આવે.
જી રાજુભાઈ, જી
બીજું કે એને બીજું, એને આમાં કોઈ વિલંબ કે વિક્ષેપ નહીં થાય, કારણ કારણ કે પરિવાર સાથે જયરાજસિંહ અને એનો પરિવાર છે, તો સ્વાભાવિક છે કે આ આ બાબતની ન્યાયિક પ્રક્રિયા છે એ વહેલી તકે થાય અને પ્રણાલી કાર્યવાહી એ મુજબ થાય ને એવી હું વિનંતી કરું છું.
હા જી રાજુભાઈ, બીજી વાત એ છે કે જેવી રીતે ગોંડલમાં કોઈ પણ કેસ, જે કોઈ પણ ઘટના બહાર આવતી હોય છે, કોઈ કેસ થતો હોય છે, તો તેને દબાવવાના પૂરેપૂરા પ્રયત્નો થતા હોય છે. તો શું આ કેસમાં કોઈ પણ રાજકારણ થશે, આ કેસને દબાવવાનો પ્રયત્ન થશે, શું લાગી રહ્યું છે?
બેન, રાજકારણની જ આ ઘટના છે, આ ઘટના પાછળ જ રાજકારણ છે.
હમ હમ
બે હજાર બાવીસ ના સમય પહેલા જયારે અનિરુદ્ધસિંહ જયરાજસિંહ બે ભેગા હતા ત્યારે હું સમસ્યા નહોતી રીબડાની અંદર?
જી.
આ રાજકીય એક બાબત ઊભી કરવામાં આવી છે અને આ છોકરાનો ભોગ લેવાનો છે. ભલે છોકરાની ભૂલ હશે કે ભોગ લેવાનો છે, કેવી રીતે લેવાનો છે એ તો તપાસનો વિષય છે અને તપાસ જે રીતે હાલશે એ તપાસના મુજબ જ કોર્ટનું ટ્રાયલ ચાલવાનું છે. તો કોર્ટ છે એ પુરાવા માંગવાની છે, તો પુરાવા માટે યોગ્ય તપાસની જરૂર છે. તો આ તો એક રાજકીય મુદ્દો જ હતો પહેલેથી જ, જગ જાહેર હતો. એટલે આમાં જે લોકો કદાચ બન્યા છે ને હજી બને છે તે પોલિટિકલ સાથા જ બને છે, કોઈક ને કોઈક એક વ્યક્તિ તરફ રહીને. ખરેખર તો આ બેયને પોતાની પદ પ્રતિષ્ઠા અને પૈસાની જંગ છે. એ જંગમાં અમારું અમારું તો કોઈ અસ્તિત્વ જ નથી ને, અમે તો હાથો બનવા જઈએ જાય છે એવું થાય છે.
હમ હમ
આ તો ઈ ઈ પ્રકાર ઈ પ્રકારે છે કે ભાઈ આ આ તો તમે સમજો કે ભાઈ ખરેખર જો હની ટ્રેપ નો શિકાર છોકરો બન્યો હોય, જો આ રાજકારણ ન હોય તો હું તમને એક એક એક્ઝામ્પલ આપું કે ભાઈ ખરેખર છોકરો હની ટ્રેપ નો શિકાર બન્યો છે, એના જયરાજસિંહના પરિવારથી તદ્દન નજીક છે, જગ જાહેર છે, બરાબર છે.
હાજી હાજી. હમ હમ હમ
જયરાજસિંહ એને જે પ્રમાણે અત્યારે મદદ કરે છે, એના મૃત્યુ બાદ જે મદદ કરે છે એ આ એફઆઈઆર દાખલ થયા પછી એની સાથે એને એને મળી, એના પરિવારને મળી અને જો જયરાજસિંહ કે એના પરિવારે કેવું હતું કે ભાઈ જો તમારે ચિંતા કરવાની નથી, જે આપણી ભૂલ થઈ છે તો ભૂલ થઈ છે, એ પ્રક્રિયામાંથી પસાર થશું અને જો આપણી ઉપર ખોટું થાય છે તો એ પ્રકારે આપણે પ્રતિકાર કરશું, હું તમારી સાથે છું.
હમ હમ
પણ એવું બન્યું નથી. અહીંયા કે છોકરાએ જયારે આત્મહત્યા કરી છે બાદમાં રાજકીય ઇન્વોલ્વમેન્ટ આવે છે, એટલે ક્યાંક ને ક્યાંક આમાં રાજકારણ તો ચોક્કસપણે છે જ, પણ ભોગ અમારો લેવાનો છે.
હમ
પણ હું આપના માધ્યમથી કહું છું કે આ બે જે જે લોકો આમને સામને લડે છે, દીકરા તો એની ગીરી છે, તો એના દીકરાનો પદ પ્રતિષ્ઠા ને પૈસા માટે ભોગ લેવા હે કે સીધા અમારા જ લેવાના?
જી હા, એટલે જે રીતે વાત કરવામાં આવે તો બંને પક્ષ જે આમને સામને જોવા મળે છે અને તેમાં જ પાટીદાર સમાજનો એક યુવક ફસાઈ જાય છે અને ત્યારબાદ તેને છેલ્લે જીવન ટૂંકાવવું પડતું હોય છે, રાજુભાઈ.
હા, બિલકુલ એવું જ છે. બોલો બેન.
હા, અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો રાજુભાઈ, ક્યાંક ને ક્યાંક જે પાટીદાર સમાજ હોય કે દરબારનો સમાજ હોય, જાડેજા પરિવાર હોય, તે પણ ક્યાંક ને ક્યાંક જાતિવાદ પણ આમાં શું જોવા મળી રહ્યું છે કે કેમ, એ મુદ્દાને લઈને તમારું શું કહેવું છે?
અહીંયા કોઈ જાતિવાદ જેવો વિષય છે જ નહીં. આ આ પોતાના વર્ચસ્વની લડાઈઓ છે અને લોકોને સમાજને લઈ અને ભેગા કરે. અને ખરેખર અસામાજિક તત્વોનું અહીંયા એવડું મોટું ઉપદ્રવ છે ને કે તમે એક એક મૂકો તા બીજો બનાવ, બીજો મૂકો તા ત્રીજો બનાવ, આવો વારંવાર બનતો આવે છે ને આ આજકાલનો નથી બનતો, વર્ષોથી બને છે. આ તો મીડિયાના કેમેરાની દિશા આ બાજુ થઈ છે એટલે બધું દેખાય આવે છે. બાકી આ અમારા Gondal માટે બધું જૂનું છે.
જી, એટલે ત્યાંના સ્થાનિકો માટે હવે એ લોકો ટેવાઈ ગયા છે અસામાજિક તત્વોને, ગુંડા તત્વોને લઈને.
ટેવાય નથી ગયા, થાકી ગયા છીએ. એક બનાવ પછી શાંતિ મળશે, બીજા બનાવ પછી શાંતિ મળશે, હવે રાજકીય જસ ખટાઈ ગયો છે તો હવે પૂરું થઈ ગયા છે.
જી
આ આ બધી જે બાબતો છે ને ઈ ઈ ઈ અમને વધુ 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 આમાં ઢસેડતી ગઈ છે. એક સમય પણ હતો કે Gondalની અંદર ઝીરો ક્રાઇમ, ઝીરો ક્રાઇમનું ગુજરાત સરકારે પ્રમાણપત્ર આપ્યું હતું.
જી
જે અમારા અહીંયા કે સ્વર્ગવાસી જે ભૂતપૂર્વ, જેને હું શહીદ કહીશ, મારા Gondalના શહીદ પીએસઆઈ છે ચાવડા, લક્ષ્મણભાઈ ચાવડા કરીને હતા ને, એમને એક વખત ઝીરો ક્રાઇમ લાવીને દીધો હતો ઓગણીસો એસી પછી.
હમ
અને બીજું કે જે લક્ષ્મણભાઈ ચાવડાએ આ ઝીરો ક્રાઇમ લાવ્યા હતા ને, એના એક કાનૂન નામની સમયની અંદર બુક આવતી ને, એની અંદર અમારો આખે આખો ઉલ્લેખ પણ છે.
હમ
એટલે એવા કોઈ અધિકારી કુદરત અમને આપશે તો સ્વાભાવિક છે અમે આ બેનની બંનેની જાળમાંથી છૂટશું.
અને સૌથી મોટો પ્રશ્ન રાજુભાઈ અહીંયા એ થાય છે કે Gondalમાં સતત આવી ઘટનાઓ ઘટતી હોય છે, જેમાં રાજકારણ ચોક્કસથી તેનો સમાવેશ થતો હોય છે, તો છતાં પણ ભાજપ જે ખરેખર ગૃહમંત્રી હર્ષ સંઘવી અસામાજિક તત્વો તેમજ ગુંડાગર્દીને સમાપ્ત કરવાની વાતો કરતા હોય છે, સો કલાકના અલ્ટિમેટમ આપતા હોય છે, તો Gondalમાં તેમની નજર કેમ નથી પહોંચતી?
બધુંય નજર છે, હુતા હોય ને જગાડવાના હોય, જાગતા હોય ને જગાડવાના ન હોય. અને આ બે બે છે ને આજુબાજુના પાંચ છ જિલ્લા તાલુકાની અંદર ચૂંટણી ટાણે મદદરૂપ કરે છે એની દબંગાઈના કારણે. એટલે બે ને હાથ ઉપર બે હાથમાં રાખેલા છે અને એટલા માટે એ બે ને છૂટો દોર આપેલો છે ને એટલે બધું આ થાય છે અને એનો ભોગ આમ બનતા આવ્યા છે. હજી બનશું કેટલા સમય સુધી મને અમને નથી ખબર.
એટલે ભાજપ હાઈકમાન્ડનું Gondalમાં કોઈ ઇન્વોલ્વમેન્ટ જોવા જ નથી મળતું કે કોઈ આગળની કાર્યવાહી જે ખરેખર?
જાણી જોઈ જાણી જોઈને જોવા નથી મળતું, જાણી જોઈને કરવામાં નથી આવતું, કારણ કે ચૂંટણી ટાણે આવા લોકો તો એને કામ આવે છે. દબંગાઈ કરે, બેફામ કાળું નાણું વાપરે. તમે જોયું હતું ને તમે જોયું હતું ને લોકસભાની ચૂંટણી વખતે આ જ અનિરુદ્ધસિંહ મુસ્લિમ સમાજને હજ પડવા માટે મોકલતા હતા, મતદાનથી દૂર રાખવા માટે. અમિત શાહનું કામ કરતા હતા.
હમ
કોણ છે અમિત શાહ?
જી
સિસ્ટમમાં છે કે નહીં? તો બસ આની ઈ જરૂર છે, એટલા માટે સરકાર સાથે નથી.
જી
આ લોકોની બધાય જરૂર છે. આજુબાજુના તાલુકા જિલ્લાની અંદર જ્યાં ચૂંટણી હોય ત્યાં આવી ટીમ ઊભી કરવી, આ બે થી કરી દે છે, એટલે સરકારના માટે માનીતા અને ચહિતા છે. ભોગ જે બને તે એનથી એના એના એને કોઈ ફરક નથી પડતો કોણ શું થાય છે. પણ હા, અમારા આગેવાન જે ગોવિંદભાઈ સગપરિયાએ કીધું છે કે અમારા જે રીબડાના જ છે ગોવિંદભાઈ સગપરિયા, એને હમણાં મીડિયાના માધ્યમથી કીધું છે કે alpeshkathiriya, jigishapatel, Mehul Boghara, Varun Patel વગેરેના આગેવાનો જો આ માટે આવે તો અમને ન્યાય મળશે એવી અમને ચોક્કસપણે અપેક્ષા છે કે ભાઈ દૂધનું દૂધ અને પાણીનું પાણી સો ટકા થશે જો આ લોકો આવશે તો. અને હું વિનંતી કરીશ આપના માધ્યમથી બેન, અલ્પેશભાઈને, જિગીશાબેનને, વરુણભાઈને બધાને વિનંતી કરીશ બે હાથ જોડીને કે આવો અને રીબડાની અંદર જે ઘટના ઘટી છે એનો સ્પષ્ટ જે પર્દાફાશ છે એ કરો. અને પરિવારને પણ હું આપના માધ્યમથી વિનંતી કરીશ કે સુસાઇડ નોટની અંદર લખેલું છે ને એ મુજબ સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન અથવા તો સીબીઆઈ ની માંગ કરી અને આ આ મુદ્દા માટે સ્પષ્ટ પેલું થાય, સ્પષ્ટીકરણ એવું કરે.
જી જી રાજુભાઈ, ધન્યવાદ આપનું માહિતી આપવા બદલ. જે રીતે વાત કરવામાં આવે તો gondalના પાટીદાર સમાજના આગેવાન રાજુભાઈ દ્વારા જણાવવામાં આવ્યું છે કે હું ખરેખર વિનંતી કરું છું કે જે પણ આ કેસ બન્યો છે, જે ઘટના ઘટી છે, પાટીદાર સમાજના યુવકનો ભોગ લેવાયો છે, તો તેમાં જિગીશા પટેલ, અલ્પેશ કથિરિયા કે મેહુલ બોઘરા તેમને ખરેખર gondal ખાતે આવવું જોઈએ અને આમાં પોતાનું ઇન્વોલ્વમેન્ટ દાખવવું જોઈએ, તે રીતની વાત રાજુભાઈ દ્વારા જણાવવામાં આવી છે.
ઓકે બેન.
તો આ અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઇબ કરી દેજો.